Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh.
Hello નમસ્કાર મિત્રો, વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake guru ની અંદર આપણે સરાડિયા ગામની અંદર આવી ગયા છે એક જીવ બચાવવા માટે. ત્યાં જોઈએ કે એક સાપનું રેસ્ક્યુ છે. હવે સાપ ઝેરી છે કે બિનઝેરી છે આપણને ખ્યાલ નથી, પણ વિડિયાની અંદર પૂરા બન્યા રહેજો મિત્રો, જેથી કરીને તમે સાપ વિશે જાણી શકો. જે સાપનો ભય છે એ તમારાથી દૂર થઈ શકે. એટલે સાપ ઝેરી હશે તો એની માહિતી પૂરી આપશું અને બિનઝેરી સાપ હશે તો તેની પણ પૂરી માહિતી આપશું. તો વિડિયાની અંદર પૂરા બની રહેજો મિત્રો. હાલો હવે બત્તી કરો તમે.
આની બધી લાકડા ફેરવી નાખ્યા.
ત્યાંથી નીકળો નથી, ફાઇનલ છે ને?
આગળ એની કોર હતો ને આની કોર આવ્યો,
આની પર હતું.
આ બાજુ આવ્યો.
ઉભા રહ્યો ઘડીક જરા.
બત્તી આમણી લઈ લો. પછી લાકડા નાખી એટલે તારે પગ મૂકવાની મજા આવશે. લાકડા જાડા નાખી. ઉભા રહ્યો, ઓયો જાય ક્યાં.
મને ઈ જ બીક છે કે આ તમારી જગ્યા છે ને આમાં વયો ગયો છે ને તો તમને બત્તી લઈને બેઠા.
ના
ના હતો
તે ફોન કર્યો ને તમે બોલે બા પૂજા ત્યાં તો હતો એ.
ઘેરે જવાબ નથી દેવાતા ભાઈ.
એનું કારણ છે કે આ છે ને આમાંથી વયો જાય ને ફરી તો ખબર નહીં પડે. ઉભો રે ભાઈ ઘડીક, મને અહીં સાફ કરી લેવા દીધું હતું.
અહીંયા ધ્યાન રાખજો, આવે તો પાકિસ્તાન
બોલો.
એ તો અહીંયા રાજુભાઈ બત્તી છે.
ઉભા રહ્યો હું છે ને ઘડીક ઉભો રહ્યો, હું છે ને સેટિંગ કરું, હું ઈ જ કરતો.
ઉપર નાખીને ભાઈ બે થોડવા લાઈન.
અહીંથી ગયો નથી, ફાઇનલ છે ને?
ના ના, અહીંયા
ત્યાં અહીંયા આની પર હતું ને આ બાજુ, ત્યાંથી આ બાજુ આવ્યો.
હે
એ જાહે તો ઘરમાં જાહે દર.
ઘરમાં ધ્યાન રાખજો બોલો. હા એ રહ્યો, હાલો હાલો તે હા ભાઈ ટીમ લઈ લે, ટીમ લઈ ગયો દરિયો.
હે જોઈ લે, જો ઉભા રહ્યો તો
તમે મટી જાય.
બધી કરું.
ઢીલી કરો માતા.
હા,
છે કે નથી કોબરા?
મિત્રો, દેખાઈ રહ્યો છે કે સ્પેક્ટિકલ કોબરા છે. તો કાઢીએ અને પૂરેપૂરી માહિતી આપીએ. વિડીયોમાં બની રહેજો, કારણ કે ગુજરાતનો જે પ્રથમ નંબરનો સાપ આવે છે ને મિત્રો, તે છે. આવા દે, આવા દે.
અહીંયા આવો.
હા હા, હવે બહાર કાઢવો તો પડશે જ ને.
આની પર આવી સારું.
એ ત્યાંથી પાછો વળી ગયો,
હવે તો છે ને, હવે તમને ખબર છે ને કે ને હવે ફાઈનલ છે ને.
હા, હાથમાં પકડી લીધો ભાઈ.
એ તો અહીંથી હું ગયો ને, આઈને બેઠો ગયો. આ બધું
હાથે હાથ ફેરવી લીધો પછી તો હવે ઈ તો સારું.
મને મારું આ કે
બોલ બોલ, એની ઉપર લઈ લે. અંદર કાણું હોય તો મળે.
અંદર વયો જાય છે.
ભોલા આવ્યો ડરમાં.
બેઠો આવ્યો.
નહીં જાય ભાઈ, હું અહીંયા છે ને ક્યાંથી જાય?
આ નો જવાનું જતડ્યો ઉપર.
ઉપર ઉપર ઉપર.
તમે ભાઈ સીન ઉતારો, હું હાથે.
એટલે પણ લાકડા
એ ઉભર જા, ઈ હટાઈ જાય, હટાઈ લે, આને લાગી જાય.
હવે આ રહ્યું.
જવા દો, ઉપર એકવાર જવા દો.
ના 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 ના.
હાલ આમ બહાર નીકળી જાય ને તો અહીંથી પકડાઈ જાય.
ને ભાઈ પાહાથી પકડ ને બર્તન આમ સેટુથી પકડ.
ઓલું કાઢ લે એક સેલ.
ભાગો ભાગો, એક સાઈડ આવી જાવ.
ચાલુ રાખી બધી કે બંધ કરી દો?
બત્તીઓ બંધ કરી દો હવે.
હા, બંધ કરી દો ભાઈ બત્તી.
મિત્રો, જોઈ શકો છો તમે, સ્પેક્ટિકલ કોબરા છે. ફણ નથી ચડાવતો તો એનો મતલબ એવું ન સમજવું કે કોઈ ધામણ છે, કારણ કે આની અંદર એક ન્યુરોટોક્સિક નામનું વેનમ આવે છે, જે આપણા માટે ખૂબ જ ઘાતક હોય છે.
તો હોય તો ફોન ચડાવે. બીજો તો ભાઈ કોઈક તો ચડાવતું છે, કોઈક તો ચડાવે,
એક આને બેબી કોબરા કહી શકો,
કોઈક તો ચડાવે ને આવો બીજો હોય.
પણ કાળોતરો ન કહી શકો મિત્રો, કારણ કે કાળોતરો આવે છે તેને ઘણી ફેર આપણા વિડીયોની અંદર બતાવેલો છે કે કાળોતરો કિને કહેવાય છે, અને નાગણ પણ તમે આને ન કહી શકો.
ચાલુ ભાઈ, બત્તી બંધ કરી દો કેમેરા.
ચડાવે દુનિયાને.
ફોન ચડાવી ન થાય. ધાગાની દુકાન લે, ધાગાની દુકાન તો બેડે જ નતા. હા, હમણે. આ ભાઈ બધાનો સીન આવી ગયો હવારી. આમ આવી ગયો કે બીટલો બીટલો. હવે બધા હા, આમ આવી જા ભાઈ.
હા, આવી જાય, આવી જાય.
એમાં પીના તો બાવીઓ.
મિત્રો, આ જોઈને કોઈ કોપી ન કરવી, કારણ કે એક એક્સપર્ટનું કામ હોય છે અને જો જાતે પકડવા જશો તો ક્યારેક મૃત્યુને પણ ભેટ થઈ જશો. આને જેટલું આસાન સમજો છો ને મિત્રો, એટલું આસાન નથી હોતું, કારણ કે એક જીવના જોખમે આજે પકડીએ ને એક જીવનો જોખમ જ છે. પણ અમે એટલા માટે અમારો જીવ જોખમમાં નાખીએ છીએ કારણ કે એક આ જીવ બચી શકે.
લેવાનું થવા દે.
દેવાઈ ગયું, દેવાઈ ગયું. તો ચાલો મિત્રો, હવે આને રિલીઝ કરીએ. ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો અને જો કોઈ નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આ સાપોના ભયથી એક મુક્તિ થાય, કારણ કે બધા ઝેરી નથી હોતા મિત્રો. ગુજરાતની અંદર 61 પ્રકારના જે સાપો થાય છે તેમાંના ફક્ત 4 જ ઝેરી હોય છે. તેમાંનો આ પેલો જે આપણે બિગ સાપ છે, જે કોબરા કહીએ છે, ફણ ચડાવે છે, તેને બધા ઓળખતા હશો, તેમાં એક આ છે. અને મારા વિડીયોની અંદર બન્યા રહેજો, જેટલા જોવો એટલા વીડિયો જોજો, જેની અંદર ઝેરી, બિનઝેરી અને બધા સાપોની માહિતી હું આપતો જ રહીશ. ચલો મિત્રો, હવે આને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. આપણે એને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દીધો છે. જેમ વારે ઘડીએ કહું છું કે તેની અંદર એટલું બ્રેન્ડ નથી હોતું કે તે આપણાને આભાર વ્યક્ત કરી શકે. તો ચાલો, જીવતા હશું તો આગલા વિડીયોની અંદર પાછા મળીશું. ત્યાં લગી અલવિદા અને મારા વિડીયોને શેર કરતા રહેજો મિત્રો.